તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
ફોન બંધ કરે. અહીંયા બ્લુ.
ઉતારું ને ખબર નથી, ફોન ચાલુ રાખીને બેઠો છે. તો મિત્રો, કેટલા દીથી આપણે વિડીયો ઉતાર્યો નહોતો, તો આપને એમ લાગ્યું કે પાછો આજે વિડીયો ઉતાર્યો. કાલ તો નોરતું વયું ગયું પેલું, આજે બીજું નોરતું છે. તો આજે વસઈ જવાનો વિચાર છે, તો હાલો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આ જોઈ લ્યો મિત્રો, અહીંયા વિડીયો ઉતારે. આ મિત્રો નવી નવી ચેનલ ખોલે છે, જો આવી રહ્યો. જો કેમ ફોન પકડતા આવડતો નથી ને બ્લોગિંગ કરવી છે આને. જે કેમ જાણ સેલ્ફી પાડતો હોય એવી રીતે ફોટો પાડે, જોઈ લ્યો. ચાલો મિત્રો, આજે વસઈ જવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં જઈને હવે આગળનો વિડીયો તો ઉતારશે. ને આજે બ્લોગ ઉતારી નાખ્યો. મેં કીધું કીધું મૂક્યો નથી ને હવે કન્ટિન્યુ આપણે બ્લોગ મૂકવાનો છે. હવે ભેગા કરીને બધાને એકાદો કોમેડી વિડીયો બનાવવાનો વિચાર તો હે આપને. હવે જોયું જાય, હવે બધા ભેગા થાય ને તો એકાદો બનાવી નાખશે કોમેડી વિડીયો. કોમેન્ટ કરી દો કેવો બનાવી એ. તો મિત્રો, ફાઇનલી આપણે વસઈ પહોંચી ગયા ને તડકો એટલો છે કે આપણે મેળી ઉપર આવ્યા હતા, મંદિરની ઉપર જોઈ લઈએ તમે. ચાલો હવે નીચે જઈએ અંદર. મિત્રો, ફાઇનલી અત્યારે ગામની ગરબી જોવા જાય છે ને ઓલામાં ડખો કરે છે, જોઈ લ્યો.
અરે તું જા ના.
તો મિત્રો, અત્યારે આપણે નોરતા જોવા જાય છે.
નોરતા.
નોરતા ગરબી માં ગાડી આવે, ઓલો દઈ જાય, લેતો જાય.
ફાઇનલ ગઈ, કોક લેતું જાહે.
રસ્તામાં વિડીયો ઉતારતા જાય આને તમણા કોક લેતું જાય.
તું મને કહો, મારા નામથી વ્યૂ આપો છો.
વ્યૂ તારે શું આવે?
એને વિડીયો લેતો જાય તમારે.
હા, મારા નામથી વ્યૂ આપો.
તારે ઓળખે કોઈ? ગામમાં કોઈ નહીં ઓળખતું
અને એમ તારા
તું જવા દે
હોય.
ભાઈ ઉડવો જઈ લે, તારા ભેગો વિડીયો ઉતાર્યો આવી ગયો ને, એને
ને ભાઈ, તું 100 ગ્રામ ખીચડી કરી હોય છે ને.
જો આવી ગયો,
ભેગો વિડીયો ઉતારો.
આઈ તમે તમે બેજતી કરો બે.
આવી ગયો.
હો.
એ આવી નથી ને એમ એમ કરે.
બધાય બનાવ્યા.
શંકર દેવયા આવ્યા રે.
સાથે સાથે પાર્વતી સંગાત નવલા આવ્યા માના નોર તારે.
સાથે પાર્વતી સંગાત નવલા આવ્યા માના નોર તારે.
સાથે પાર્વતી સંગાત નવલા આવ્યા માના નોર.
હલાવ નહીં. હલાવ નહીં. આ મોરલો વચમાં આવી ગયો.
કોયલા ડુંગરા વાળી રે માં, હિંડોળે હિંચકે હરસિદ્ધિ માં, તું કોયલા ડુંગરા વાળી રે માં, હિંડોળે હિંચકે હરસિદ્ધિ માં, તું કોયલા ડુંગરા વાળી રે માં, હિંડોળે હિંચકે હરસિદ્ધિ માં, તું કોયલા ડુંગરા વાળી રે માં, હિંડોળે હિંચકે હરસિદ્ધિ માં.
તો મિત્રો, ફાઇનલી હવે ઘરે જઈએ આપણે. કાપી નાખ. આ લાઈવ બતાવે. કોણ હે લાઈવ ભાઈ?
જીતેશ રબારી.
વાહ ભાઈ વાહ, ગાય કલાકારો.
કમો.
જલ જાય આપણે.
કમો કમો.
અને આ ભૂલીએ પહોંચ્યા હે.